જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. મિત્રો, આજે અમે તમને ત્રીસ બાબતો એવી જણાવી રહ્યા છીએ જેનાથી તમે લાંબુ આયુષ્ય મેળવી શકો છો. જૂના સમયમાં અનુસરતા આપણા પૂર્વજોના આ ઉપાયો અમે તમારી સમક્ષ લાવી રહ્યા છીએ. દરેક ભાઈઓ તથા બહેનોએ આ વિડીયો અંત સુધી નિહાળવો. આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી થશે. આ માહિતીને આપ આપના મિત્રો તથા પરિવારને પણ શેર કરવાનું ભૂલશો નહીં. નંબર એક, ભેંસના દૂધમાં ખજૂર ભેળવીને પીવાથી શરીરની ઊંચાઈ તેમજ સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. નંબર બે, ચાયડામાં સૂકવેલા કારેલાનો પાવડર રોજ એક ચમચી ખાવાથી ડાયાબિટીસમાં ખૂબ જ રાહત થાય છે. નંબર ત્રણ, દહીં સાથે નાસ્તો કરવાની ટેવ પાડો. દહીં સાથે નાસ્તો કરવાથી તમારી પાચન શક્તિ સારી રહે છે તથા આંતરડાને લગતા રોગો થતા નથી. નંબર ચાર, સાત દિવસ સુધી ઉકાળેલા ચોખાના પાણીથી મોં ધોવાથી ચહેરા ઉપરથી કરચલીઓ દૂર થાય છે તેમજ ચહેરા પરની ઉંમર જલ્દી દેખાઈ આવતી નથી. નંબર પાંચ, જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેને શ્વાસ સંબંધી રોગો થતા નથી. કાકડી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. નંબર છ, ઈસબગુલની છાલને દૂધ સાથે પીવાથી હૃદયને શક્તિ મળે છે તેમજ હૃદયને લગતા રોગો પણ દૂર થાય છે. નંબર સાત, વધારે પડતું કાજુનું સેવન ફાયદા કરતા નુકસાન વધુ કરે છે. નંબર આઠ, પાચન શક્તિ સારી કરવા માટે અઠવાડિયામાં એકવાર શેરડીનો રસ જરૂરથી પીવો જોઈએ. નંબર નવ, શેરડીના રસમાં આદુ ભેળવીને પીવાથી શરીરમાંથી ગરમી ઓછી થાય છે તેમજ ગરમી ઓછી લાગે છે. નંબર દસ, ગુલાબના અર્કમાં પાણી ભેળવીને પીવાથી ચહેરો યુવાન રહે છે તેમજ ચહેરા પર કરચલીઓ જલ્દી થતી નથી. નંબર અગિયાર, બીટરૂટ ખાવાથી શરીરમાંથી જૂની ઉધરસ દૂર થાય છે. નંબર બાર, શ્વાસ નળીમાં જામેલો કફ અને ઉધરસ જામફળને તાપ ઉપર શેકીને ખાવાથી ગમે તેવી ઉધરસ અને શ્વાસ નળીનો કફ રામબાણ ઉપાય તરીકે નાશ પામે છે. નંબર તેર, પાણી પીધા પછી હંમેશા પેશાબ લાગે ત્યારે વિલંબ કર્યા વગર સમયસર પેશાબ કરતા રહો, કારણ કે સમયસર આવું કરવાથી તમારી કિડની સાફ રહે છે તથા કિડનીને લગતા રોગો થતા નથી. નંબર ચૌદ, જે વ્યક્તિ રોજ સવારે એક ટામેટું ખાય છે તેના વાળ નાની ઉંમરે સફેદ થતા નથી. નંબર પંદર, ક્યારેય પણ ખજૂર ખાધા પછી તરત જ પાણી પીવું ન જોઈએ, તે નુકસાનકારક છે. નંબર સોળ, ક્યારેય પણ કેળા ખાધા પછી તરત પાણી ન પીવું જોઈએ, તે પેટમાં પાર ઉત્પન્ન કરે છે અને પાચન ક્રિયાને નબળી પાડે છે. નંબર સત્તર, ઉનાળાના સમયમાં રાત્રે દૂધ ન પીવું જોઈએ, જે વાયુ ઉત્પન્ન કરે છે અને પેટની સમસ્યા ઉત્પન્ન કરે છે. નંબર અઢાર, રોજ લીંબુનું પાણી પીવાથી વધતું પેટ કાબૂમાં આવે છે તેમજ શરીરમાંથી બિનજરૂરી ગંદકી દૂર થાય છે. નંબર ઓગણીસ, રોજ સવારે ઉઠીને કમસે કમ એક અથવા તો બે કિલોમીટર ચાલવું જોઈએ. તેનાથી શરીરના દરેક અંગો મજબૂત થાય છે તેમજ હૃદયને લગતા રોગો દૂર થાય છે. નંબર વીસ, જે લોકો શરીરનું વજન ઓછું કરવા માંગતા હોય તો તેને બપોરે જમીને તરત સૂવાની આદત દૂર કરવી જોઈએ. નંબર એકવીસ, જે લોકો રાતના ઉજાગરા કરે છે તેનું આયુષ્ય ખૂબ જ ઓછું હોય છે. નંબર બાવીસ, સ્વાદમાં બિનજરૂરી મીઠું નાખીને ખાવાવાળા લોકોને હૃદયની સમસ્યા તેમજ ડાયાબિટીસ જલ્દી થઈ શકે છે. શાસ્ત્રોમાં મીઠાને સફેદ ઝેર નામ આપવામાં આવ્યું છે. નંબર ત્રેવીસ, લાંબા આયુષ્ય માટે તમારી દિનચર્યાનો સમય નિશ્ચિત રાખો, જેમ કે સુવાનો, વોશરૂમ જવાનો તેમજ ઉઠવાનો સમય. દિનચર્યાનો સમય નિશ્ચિત રાખનારા લોકોમાં કબજિયાતની બીમારી રહેતી નથી. નંબર ચોવીસ, જે લોકોને કબજિયાત રહેતી હોય તેમને નિયમિત રીતે ફ્રૂટ તેમજ પાણીનું પુષ્કળ પ્રમાણમાં સેવન કરવું જોઈએ. નંબર પચીસ, લાંબા આયુષ્ય માટે તીખી અને તળેલી વસ્તુથી દૂર રહો. આવું કરવાથી હૃદયને લગતી બીમારી તમારા શરીરમાં પ્રવેશ કરશે નહીં. નંબર ચોવીસ, રોજ અડધો કલાક અથવા તો કલાક નિયમિત રીતે કસરત કરો. આવું કરવાથી તમારા શરીરમાં ઉર્જા જળવાઈ રહેશે તેમજ સામાન્ય રોગો દૂર રહેશે. નંબર સત્યાવીસ, તમે ભલે ગમે તેટલા ટેન્શનમાં હોય પણ મૂડને હંમેશા સારું રાખો, ચહેરો હસતો રાખો. હસતા લોકો ખૂબ લાંબુ આયુષ્ય જીવે છે. નંબર અઠ્યાવીસ, બિનજરૂરી વ્યસનથી દૂર રહો. જો આપ વ્યસન કરતા હોય તો ધીરે ધીરે તે વ્યસનમાંથી બહાર આવવાની કોશિશ કરો. નંબર ઓગણત્રીસ, બિનજરૂરી ક્રોધ કરવાનું ટાળો. ક્રોધ કરનાર વ્યક્તિનું શરીર પોતાને જ ખાય છે.
નંબર ત્રીસ, રોજ સવારે ઉઠીને અથવા તો આખા દિવસમાં એકવાર તમે જે પણ ભગવાનને માનો છો તેનું નામ લો. આવું કરવાથી આપના શરીરમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થશે તેમજ પોઝિટિવ ઊર્જા તમારા શરીરમાં જળવાઈ રહેશે. નંબર એકત્રીસ, જો પેટમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો ક્યારે લીંબુ પાણી ન પીવું જોઈએ. તેમાં રહેલું એસિડ પેટમાં અલ્સરનું કારણ બની શકે છે, જેનાથી પેટમાં બળતરા અને પેટમાં દુખાવો થાય છે. નંબર બત્રીસ, લીવરનો સોજો ઓછો કરવા માટે ગાજરનો રસ પીવો અને ગાજર અને પાલકનો રસ પીવાથી લીવરનો સોજો ઓછો થાય છે. નંબર તેત્રીસ, અઠવાડિયામાં એકવાર હળદરને પાણીમાં ભેળવીને પીવાથી પેટ સાફ થાય છે. નંબર ચોત્રીસ, જો તમને કબજિયાતની ગંભીર સમસ્યા હોય તો એક લીંબુને આખી રાત ઝાકળમાં છોડી દો અને પછી સવારે એક ગ્લાસ પાણીમાં ખાંડ નાખીને લીંબુ નીચોવી અને થોડું કાળું મીઠું નાખીને સારી રીતે મિક્સ કરીને સવારે ખાલી પેટે પી લો. આનાથી તમારી જૂની કબજિયાત મટી જશે. નંબર પાંત્રીસ, સ્થૂળતા ઘટાડવા માટે દહીંનું સેવન કરવામાં આવે છે, તેથી દહીંનું નિયમિત સેવન કરો. તો મિત્રો, અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.